હેલો મારી બહેનો, ફરી એકવાર મારી ચેનલમાં ઓનલાઈન સ્ટિચિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત છે અને ફરી એકવાર તમારી સમક્ષ એક નાનો એવો વિડીયો લઈને આવ્યો છું, જે છે નોર્મલ કટિંગ છે, plazo cutting, જે સૌ કોઈ જાણે છે, પણ હું તમને જે શીખવાડીશ એનો મેઇન બેઝ તમારી નાની નાની એક વાતમાં તમને બહુ સારું એવું તમારું ફિટિંગ આવશે, ફિનિશિંગ આવશે, એ બધું તમને. હવે પહેલાં તો તમને કહીશ કે આ બધા સ્કેલ છે. આ સ્કેલની મદદથી તમે જો કટિંગ કરશો તો તમારું કટિંગ એકદમ ઇઝી થઈ જશે અને એ પણ પરફેક્ટ ફિનિશિંગ સાથે. તો આજે હું તમને આજે દેખાડવા માગું છું એ આ પ્લાઝોનું માપ છે. 38ની લંબાઈ છે, 25 કમર છે, 32.5, સોરી 13.5 એનો સાથળ છે અને સોરી 13.5 ઢીચણ છે, 18.5 સાથળ છે અને 11 મોરી છે. તો એની જે લંબાઈ જે છે એ 38 લંબાઈ છે. હવે તમારે plazo cutting કરવાનું છે તો એના માટે તમારે સ્કેલની જરૂર પડશે. જે સ્કેલ છે ખ્યાતિ હિપ કર્વ લખેલું જ છે અને એનો નંબર છે A84. હવે A84 નંબરનું જે આ છે એ તમારે પરફેક્ટ plazo cutting માટે એકદમ પરફેક્ટ રહેશે. જ્યાં જ્યાં જે જરૂર પડતી રહેશે એમ આગળ હું તમને કહેતો રહીશ કે તમારે કઈ કઈ સ્કેલ ક્યાં જરૂર પડે તે. હવે એક સ્કેલ આ છે, એક સીધી સ્કેલ છે. તો સૌથી પહેલાં તો તમારે જે લંબાઈ છે ત્યાંથી શરૂઆત કરવાની છે. તો આપણે પ્લાઝોમાં અહીંયા નાખવાનું છે આ લાસ્ટિક. આપણે જે 1 ઇંચનું લાસ્ટિક આવે એ ઉપર લાસ્ટિક નાખવાનું છે. તો લાસ્ટિક નાખવા માટે પહેલાં આપણે 2 ઇંચ અહીંયાથી ઉપરથી છોડી દેવું પડશે. 2 ઇંચ ઉપર છોડીને તમારે આ સીધું નિશાન મારી દેવાનું છે. પછી અહીંયાથી લંબાઈ નાપવાની, તમારે લંબાઈ માપવાની શરૂઆત કરવાની છે. અહીંયાથી લંબાઈ તમારે સીધી રાખી, એક મિનિટ જરા, અહીંયાથી આ રીતે ચાલુ કરી તમારે બીજું એક નિશાન મારવાનું છે અહીંયા 15 ઇંચે. જે 15 ઇંચે તમે નિશાન મારશો, પહેલાં 2 ઇંચ છોડી દેવાનું છે, પછી અહીંયાથી 15 ઇંચે, 15 ઇંચે તમારે એક સીધું નિશાન અહીંયાથી આમ ખેંચી દેવાનું છે. એ આપણે અહીંયા જે આપણે જોડાનો ભાગ કહીએ છીએ એના માટે. તો ત્યાંથી ડાયરેક્ટ લઈ લેવાનું છે 38. 38 પછી પાછું 2 ઇંચ નીચે વાળવા માટે આપણે કરવાનું છે, તો એ રીતે સીધું નિશાન મારી દેવાનું છે. પછી અહીંયા તમારે જે છે આપણે જે સીટનો ભાગ છે એટલે કે હિપનો ભાગ, એના પ્રમાણે તો જેટલું લૂઝિંગ થાય એટલું વધારે સારું, પણ જે આપણે માપ છે એના હિસાબે અહીંયા આવે છે 13, તો તમારે અહીંયાથી 13નું એક નિશાન મારી દેવાનું છે. પછી ત્યાંથી 1.5 ઇંચ પાછળ એક નિશાન મારવાનું છે. ત્યાંથી સીધી સ્કેલની મદદથી, એટલે કે સીધું આપણે ફૂટ હોય ત્યાંથી આ સીધું નિશાન મારી દેવાનું છે, એટલે આ તમારે થઈ જશે જોડાનો ભાગ. અને અહીંયા નીચે મોરીનો ભાગ છે આપણે 11, એટલે આ 5.5, 5.5, 11, પછી 1થી 1.25 ઇંચ અહીંયા તમારે માપી દેવાનું છે, ત્યાં એક નિશાન મારી દેવાનું છે. પછી આપણે જે ફૂટ હતું એ 84 હિપ કરવું, એટલે કે હિપનો રાઉન્ડ, એને અહીંયાથી આમ સીધું રાખીને આ રીતે આમ સ્કેલ રાખીને તમારે સીધે સીધું નિશાન મારી દેવાનું છે. એટલે તમે સીધે સીધું નિશાન મારી દેશો એટલે કમ્પ્લીટલી આ તમારે જે પ્લાઝોનો શેપ હોય એ શેપ આવી જશે, બરાબર છે આ રીતે. અને તમારે લાસ્ટિક નાખવાનું છે. હવે મેઇન આમાં છે કે લાસ્ટિક કેટલું નાખવું, તો ઘણાને ફિટ થઈ જાય, ઘણાને ઢીલું થાય. એના માટે લાસ્ટિક માટેનો બેસ્ટ ઉપાય જે ફોર્મ્યુલા હોય છે એ તમને હું જણાવું છું કે તમારી આમાં કમર છે 25, આપણે કમર માપી લેવાની, કસ્ટમરની કમર જે છે એ માપી લેવાની. તો આમાં કસ્ટમરની કમર છે 25, પછી એના કરતાં 4 ઇંચ ઓછું કરી નાખવાનું. 25ની કમર છે તો તમારે આમાં 21 ઇંચ તમે લાસ્ટિક કાપીને નાખશો ને એટલે એ કસ્ટમરને કમ્પ્લીટલી નહીં ફિટ થાય કે નહીં લૂઝિંગ થાય. યાદ રાખજો, જેટલી કમર હોય એના કરતાં 4 ઇંચ ઓછું લાસ્ટિક તમારે નાખવાનું રહેશે, તો તમારે કમ્પ્લીટલી બેસી જશે. આવા જ વિડીયોને જોવા માટે અને આવી નાની નાની વાતો શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવે જેને જરૂર હોય, જે શીખવા માગતા હોય એને શેર કરો અને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન તમે સિલેક્ટ કરજો. એનું કારણ છે કે હું લાઈવમાં પણ શીખવાડું છું, તો ઓલ સિલેક્ટ કરેલા હશે ને તો લાઈવનું નોટિફિકેશન પણ તમને મળી રહેશે. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.